નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. પ્રવાસન સ્થળ ત્યારે સાસણગીરમાં પોલીસ દ્વારા એક મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સ્થાનિક ક્રાઇમ બ્રાન્ચ પોલીસે એક બાતમીના આધારે ત્યારે સાસણગીર નજીકના એક રિસોર્ટમાં ત્યારે દરોડા પાડીને જુગાર રમતા 55 લોકોને ઝડપી પાડ્યા છે. જો કે મિત્રો, આ દરોડા દરમિયાન પોલીસે 2 કરોડ 90 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસ પાસેથી મળતી માહિતી અનુસાર એલસીબી પોલીસને સાસણગીર નજીક આવેલા the premier ત્યારે રિસોર્ટોમાં ત્યારે મોટા પાયે જુગાર રમાતો હોવાની બાતમી મળી હતી. જો કે મિત્રો, ત્યારે મિત્રો ઝડપાયેલા લોકો પાસેથી પોલીસે 70 મોબાઈલ ફોન, ત્યારે 15 કાર અને રોકડા 28 લાખ રૂપિયા સહિત કુલ 2 કરોડ 90 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે તમામ ત્યારે 55 જુગારીઓની ધરપકડ કરી તેમની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જો કે મિત્રો, આજ ત્યારે રિસોર્ટોમાં અગાઉ પણ ત્યારે એલસીબીએ પોલીસે દરોડા પાડ્યો હતો, જેમાં અંદાજિત 25 લાખથી વધુ રોકડ અને કારના મુદ્દામાલ સાથે 54 જુગારીઓને ત્યારે મિત્રો પકડવામાં આવ્યા હતા. જો કે આ ઘટના ત્યારે બાતમીના આધારે જ કરવામાં આવી હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.